આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
એટલે હેડો હેડો આગેવાન કન.
એટલે આ કાલી કેવા માર્યા છે ભોંડા, હેડાતું નહીં મારાથી તો.
એટલે પણ તું તો આ ઉલે થઈ ગયો છે.
એટલે આ કેવો માર્યો છે શું ભોંડા?
મને તો બૈડમ દુખાય છે.
ભેગો તે થોડી છે
એટલે ભીખા, એ ભીખા, એટલે ભીખા, એટલે ઊભો થા ને.
ભીખા. ઉલે ઉલે પણ આમ પેલું આમ ફરી આમ ફરતી
ચિયો છો ચિયા છો. એમ ભાઈ એટલે એ ચમ આયા છો?
આ કેવાન કંદાવાનું છે.
હા તે શું વાંધો હેડો.
ઉભે લાશ ઉજી કર ઉજી કે ભાઈ.
પણ તમે છે ને તમે જાતા હો, મેં હમણાં પી પીધું છે એટલે આગળ મને તલાય ટાળું છે નહીં.
હા
એટલે ખવાઈ ના કરે એટલે ગામ આખું આખું ફેરવી નાખ્યું છે ઓલે ભૂતે.
કઈ ના કરે જ ને.
એટલે હવે થાળી પણ આગેવાનની ખબર છે કે સાંપલો છે
એટલે કશું નહીં કરે.
હેડ ગલે સાહ પાવ જ.
એ મને માર્યા વગર રહેશે નહીં.
એટલે ના મારે તું હેડ નહીં.
પણ તું અત્યારે ક્યાં પીધેલ છો?
અત્યારે તો ને ખબર પડે, હેડ તું.
આ ચશ્મેરીનું મન રાખું તો પણ કહેતા નહીં બસ.
હા હેડો.
આ રીતે ના કઈ
એટલે હેડ જ લાલા. એટલે હેડો હેડો ગાય ગા.
એટલે હેડ. એટલે
એ
એટલે એટલે એટલે
તું એ ચમ લઈને હેડ?
આ ગારો છે
એટલે પડી જો તમને.
એટલે આગેવાન ઘરે છે કે નહીં? એટલે આગેવાન, એટલે ઘરે તો છે હો.
હા, આવરા.
હેડો હેડો, ઘરે છે.
એટલે હેડો ઘરે છે. એટલે લાલા હેડ કે હેડ કે
અમે બટી મારા એટલે આ નથી હેડાતું. આ તે થોડી ના આવે ભાવતો નહીં.
આ પકડી લાવું.
યાર.
અલ્યા, આખી કોબરા ગેમ ચમ ભૂલી પડી મારે કરી યાર.
ઓહો, આ
આવો આવો આવો, બેહો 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 બેહો.
ગામમાં ત્રાસ વર્તાઈ દીધો છે.
હાર બેહો
તું એમ રાખે મને બેહવા જ બટી એમ બેહા
બેહો બેહો બેહો.
એટલે ભાજીના
આવતો રહેતો.
અરે આ છોકરું બે બા ખુરશી હાલતું નહીં બાજુ પડી.
ને
ખુરશી લે એટલે. બેહો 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 બેહો, પાણી પીઓ.
ના લાવ.
લ્યો, પાણી પાણી પીઓ બધાય. હા, પાણી પાણી પીઓ.
પેલા પીવો.
આગેવાન બેહો તો ખરી,
હા, પણ પાણી પીને પાછળ બેહો ને કોણ.
પોણી તો પીશે.
બેહો બેહો. શું કહો હવે, શું આવવું પડ્યું?
શું તમને ગામની કોઈ ખબર જ નહીં?
ના, ચમ શું થયું?
એટલે આ ગામમાં તો ત્રાસ વર્તી ગયો છે.
શાનો?
એટલે બધે કહે છે ભૂત છે છે શું તો ખબર નહીં પડતી, પણ બધાને મારી મારી જ કરે છે.
હા, બધાય.
હવ લાગે.
તો તમે આગેવાન છે ને, કઈ તમને ખબર તો છે ને ગામમાંથી
પણ હવે મને કાંક કે તો ખબર પડે ને.
ખબર રાખવી પડે ને યાર.
હા, પણ હવે તો ખબર કોક આવીને કાંક કે તો આપણને ખબર પડે, એમને એમ તો ક્યાંથી ખબર પડવાની છે?
અમારા તો મોર બોલાયેલા છે.
સારું, એ તો વાંધો નહીં. મોર બોલ્યા તમારે તમારે તાર પડી એમ ને.
અમાર તો તાસ જ પડી ગઈ. હમ.
આ બધાય ના આલ્યું છે ભેગા કરી કરી.
બરોબર બરોબર.
મન તો બાળમી થઈ ગઈ ત્યાં. બોલ્યું શું કે મશીન હેડતું.
ફાઇટરીયાના ગોલ મશીન ચાલુ છું તું એમ ને?
ઓએ
સારું સારું, લે હાલો. અને પછી આ તે શું થઈ?
છે છે તો ખબર નહીં, ભૂત છે દેવ છે શું છે તો ખબર નહીં પડતી, કોઈ દેખાતું નથી અને સોડ સોડ કરે છે.
હા, બરોબર બરોબર.
અમન બે તો જેવા વઢડાયા છે, ના દેખાતું જ નહીં
એટલે દેખાતું જ નથી કશું એમ? તમે આજુબાજુ જો, હવા બવા કાંઈ નહીં.
કશું નહીં.
હા,
અમે બે બેઠા હતા તો હળિયું કરી કરીને અમન બેન વઢડાયા.
અમાર બેન તો
હળિયું કરી કરી
અમાર બે
ઓય અમે બે વઢ્યા.
અને તમે બે વધ્યા, રામ લક્ષ્મણ ની જોડી
હા, ઈ તોડાઈ નાખો તમને,
તોડાઈ લાખો પણ રહી ગયા એમ ને?
રહી ગયા થોડા હાથ.
આમે ભીડે રહ્યા હતા.
તમે ભીડાઈ ગયા હતા એમ?
હં
અમે ના જાવતા તૂટી જીતી.
હમ હમ. સારું, તો હવે આનું હવે શું તમારે આવું આયા એટલે આનું કરવું છે શું એમ કહેવા માટે એમ?
હા,
તો હવે મારું બેટું આનો તો રસ્તો શું કાઢશે? એટલે માનાભાઈને ફોન કર્યો તો?
ના એને તો નહીં કર્યો.
તો માનાભાઈને તો બોલાવવો પડે ને, એકલાથી તો આપણે ચમ ચમ રસ્તો કાઢશે?
હા તો ફોન કરો તમે.
બરો, માનાભાઈને ફોન કરું હું.
બૈરે થેપડી નાખે
મને તો બીક લાગે છે કે ચીડે ના આવે એમ.
એટલે ઓય
એ તો પેસો છે.
જો જો ને કાંઈ તને.
ઉપર ફોન કર્યો.
હેલો માનાભાઈ,
બોલો બોલો કાનાજી.
અરે આપ ગામવાળા કાંક આયા છે કે દેખાતું નથી ને બધાને ધોલાવે છે, એવી કાંક વસ્તુ કે ગામમાં આવી છે, શું છે? એટલે શું છે એનું આપણે કાંક શોધ કરવી પડશે. તમે આવો તો એનો આપણે હોધા કે આ વસ્તુ શું છે.
એટલે ગામવાળા તમારી અહીં બધા બેઠા છે?
મારે અહીં આવીને બેઠા છે, હવે મને કે આનો તમે રસ્તો કરી આલો. તો કીધું ઉભા રહો, માનાભાઈને બોલાવો. રસ્તા માનાભાઈ કને કાંઈ વળી હોય તો એનો કંઈક રસ્તો કરો.
સારું હેડો તો મોય આવું તાર. હવે મારું બધું કાનાજીનો ફોન આવ્યો, એવું તો શું કામ હશે શિખર, હવે આવું તો પડશે. કાનાજી હવે હવે તો ગામ છે ભરીને તમે તો બેઠા હતા આખી.
હોય આવરા આવરા, અલ્યા આવો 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 આવો,
હે
આયા
રામ રામ.
હવે બધા ગામ વાળો બધા બધા બેહો બેહો બધા બેહો
એટલે
બે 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 બે.
બેહો બધા.
એ ખુરશીમાં બેહવા દે.
એ ઉદય લે આગેવાને ખબર નથી પડતી
હવે આ લઈને આયા છે ગામમાં એક નવું
શું એવું વળી?
કે દેખાતું નથી ને બધે ધોલાય ધોલાય કરે છે,
એવું તો વળી વાતાવરણ છે.
એટલે એ
માર્યા થઈ નહીં કહેતા ને.
ના ના આપણે નહીં માનતા એ વસ્તુ.
પણ હું એકલો ખોટો પડું, બધા થોડા ખોટા છે અહીંયા.
ચારે ચાર ને ધીબડી નાખ્યા છે.
બધાને પધાર્યા ને એ ચાર નહીં બધે.
મને તો હજી તાકી પડે.
મોર બોલાય મોર.
ના ના
હા
દેખાતું દેખાતું કે નથી અને સોડ સોડ જ કરે.
ના પણ આપણે તો ભાઈ આગેવાન એમાં નથી માનતા હો.
પણ મોનાજી ચાર જણા ભેગા માર્યા હતા.
હવે એટલે તો તમને બોલાયા.
ના પણ એવું તો આપણે તો નહીં માનતા.
કાનાદીની એ ગમ તો ભેગું શું છે, પણ હવે મારે રાવું પડશે. આપણે દેખાવાના સ્થાની જયદેવ મારા પ્યારા એટલે એ આ બેટા શું વાતું કરે છે, વાપરવી છે બસ બેટાને બધાને લાગે તારું છે.
હવે મારું બેટું આગેવાન ઈ તો મારું બેટું મને ચમચમ મનાય કે દેખાય ને અને મારે તો હવે તમને માર્યા ચમચમ ઈ જ ખબર પડતી નથી.
એટલે
તમને ભીડ્યા છે ને તાર તમને ખબર પડશે.
અમે એમ તો શું કે ભણલ ગણલ માણસ હતા, એવું તો ભૂત પલિતમાં તો આપણે માનતા નથી ભાઈ આગેવાન.
ના, પણ વાત તમારી લાખ રૂપિયાની છે, પણ એક માણસ ખોટો હોય, આ તો યાર આટલો બધાને ઓલી શું છે એટલે થોડુંક તો આપણે લેવું પડે એમ, સિરિયસ લેવું પડે આ વસ્તુને.
પણ ના દેખાય ને મારે એ તો મારું બેટું નેમાંય ધોળા દાડે મારે એ મારું બેટું જોયા જેવું
ધોળા દાડે અને
એ તો અહીંયા ભીડ્યા છે ને
છે.
આખા ગામને.
એટલે ખબર પડી જાય છે પોતાને.
ના ના, હવે એ કાંક હશે તાર તો.
અલ્યા મારું શું સોડે લે અલ્યા શું છે હે?
શું છે?
હવે આયા શું લે
આયુ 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 આયુ
આ તો એમ લાગે છે
હા, છે
આયુ
હા
છે છે
આયુ
કે મારું બેટું હે
છે છે
આયુ આગેવાન આયુ
ખબર પડી લે હે.
હમ છે છે છે.
એ મને નહીં ભાઈ જોગર, મને નહીં ભાઈ
આયુ
બેહો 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 બેહો, બરોબર.
પાણી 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 થાતો પાણી થાતો પાણી થાતો પાણી કઈ દેખાતું છે જ નહીં ત્યાં હે.
શું બી
અલે આયુ
અલા, એ એ બાજુ એ બાજુ એ બાજુ આગેવાન આ બાજુ આવી બાજુ.
મને ક્યાં મારી નાખ્યો?
આયુ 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 આયુ
એ એ બરો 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 બરો, હમણાંથી આવે જુઓ પેલા શું આવે છે.
જો ચલો લે એ ક્યાં છું તું તો લાકડી ફેરે છે લાકડી ફેરે છે જું છે ત્યાં ઘોડો ફોડી નાખું જું ક્યાં
બરો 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 બરો, જુઓ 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 જુઓ, શાંતિથી જુઓ. ક્યાં છે?
એટલે તમે તો મોનતા નતા, જો કેવું આવ્યું.
બરો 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 બરો, હા, બરો બરો, શાંતિ રાખો.
જો હવે મારો હારું કામ છે તો ખરું લે ભાઈ.
એ બધા હટાઈએ નહીં બે હતા ના હશે નહીં આવશે, હટાઈએ નહીં આવતા.
એ વિકા તું આયા આયા બે માય ભાઈ માય ભાઈ
હેડો હેડો હેડો, હવે હેડો, બેહો બેહો બેહો, પાછા બધા બેહો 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 બેહો.
તો યાર કાઠું કામ છે મારું હારું હે કાનાજી કાનાજી મારું કાઠું યાર હા ચડે હે.
હા હા, ઓવે ઓવે, બેહો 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 બેહો
એટલે આટલા ટાળો લાલા બે બે તો આવી ગયું.
બેહો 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 બેહો
મારા બેટા ચાર ના
બેહો બેહો.
અરે બાપા મારું એ
લ્યો હવે ત્યાં કેમ આમ હાવેણી લઈને?
આવે ને તો ભૂત ના આવે.
એટલે હાવેણી તો ભૂત ના હોય ઘરી, આ ઘરી ભૂત ના આવે.
ઘોડો
મારું બેટું છે તો હારું નક્કી, પણ ભૂત ને હોય. કાંક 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 છે સો ટકા.
હોવે
મારા હાથમાં આવે તો એવી સોડો એવી સોડો. આલ્યા મારું હારું.
ક્યાં છે ક્યાં છે ક્યાં છે ક્યાં છે ક્યાં છે ક્યાં છે અલે ક્યાં છે ક્યાં છે?
કાપી નાખ તું.
કઈ દેખાતું નહીં.
ચાલ જો
લાલા કાપી નાખ.
દેખાતું નથી.
અલ્યા આ તો
પાછળ પાછળ.
ઓ બાપુજી અરે.
આ હેલ્મેટ સેફટી છે તોય મારો.
હાલો હાલો હાલો.
હવે બેહો લ્યા. હવે ઘડીક પોતી ચા પાણી કરવા જ્યાં લાગે છે, હેડો આ બેહો.
બેહો બેહો.
એટલે પણ આગેવાન આવી ગયું તો.
ના ના, નહીં, આખો દાડો તો ના આવે ને. બેહો.
એ ભેગું થાય.
તમારે જી કરવું ઈ કરો, બાકી આ બંકા હાથમાં નહીં આવવાના હો.
એ પાણી પાણી પીવો થોડું.
નથી આવ્યું હેડે.
આ આઈડિયા.
આપણે તો ભાઈ આ બેહવું અઠે.
એટલે આ જુઓ, આ હેલ્મેટ, આ હેલ્મેટ ને કેટલી સેફટી રાખી તોય મને તો લાફડાયો.
આયુ ના કદાચ કાપી નાખો તાર તો તું.
હા, મારું બધું તે તો કાઠો હો ભાઈ.
હે
અરે મને તો ભૂવા ખબર.
આ બે છે
તે વાહમું
બે બે.
મામું મારું બધું હે.
મેલો મેલો.
આ ભૂત પલિત તો ના હોય આગેવાનો, ભૂત પલિત ના હોય મારું બધું આમ ના મારે.
હે આ મેલો મેલો મેલો. ઈ ઈ ભાળીને આવશે. આ બાજુ મેલ તું, ભાળીને આવશે.
આ બાત તો મારે નથી બેહવું.
આ વાત તો મારે નથી જવું.
હું તો શેઠ નાખું ત્યારે.
આ ભાળીને આવશે. એ હરખી મેલ ખુરશી આવશે તારો બાપ હમણે. હવે શું કરશે? હવે આનું શું કરશે માના ભાઈ?
આ લાલા પણ બે વાગે ઘણા માર્યા.
હવે આને કંઈક કરવું તો પડશે હો.
હે મારું બેટું છે એ તો હારું, પણ ભૂત નથી.
હવે
આ ભૂત નથી.
હા, ભૂત તો નથી પાકું, બીજું કાંક છે.
ભૂત કોઈ દાડો ધોલાવે નહીં, એ ખાલી બીવરાવે.
નહીં,
ભૂત બીવરાવે તમને, ધોલાવે નહીં, એવું હોય. આ ભૂત નથી. આ તમે બધા ભૂત ભૂત કહેતા હતા, ભૂત નથી.
ભૂત નથી,
આ કાંઈક ગમે તે ક્રિયા, ગમે તે માણસનું આ રચેલું છે, ગમે તે માણસનું આ રચેલું છે.
ક્રિયા છે ગમે છે.
આ ભૂત નથી.
આપણા ગામવાળામાં તો બધાય છે ને, આપણે તો હાજર તો નહીં આમ તો.
હોય બધાય છે.
હવે હવે બતાય.
હમ
મારું બધું તો ગામમાં તો બીજું કોણ હોય તાર?
હવે આ તો પાડોશી ગામનું આવે ને હેરાન કરવા, ટ્રાય કરતા હોય ને આપણા ઉપર.
હવે એવું થાય. હવે હવે
હે હવે શું કરશે તાર? મને તો હજી બોલાય રહ્યા કાલ
એટલે આ મોરા બળી જાય છે સીધું.
લ્યા શું મારી લાશા છે.
હા તો તાસીર તો બીજી તાસીર પાડી કરી.
મારો બધો પેથિયો દેખાતો નથી. લે પેથિયાને માર્યો જ નહીં ને જાય
એટલે આ બેઠો હલીએ નથી કેતો.
ગામ તો લે આખું આવ્યું પણ ઘરખો જ નહીં મય.
હરખો એટલે આમ તમને હવારાનો અત્યાર સુધી ભેળો છો?
હવે હવારના ભેગો છો તો પણ એ કે મારે કોક કોમ છે એટલે ના આય.
હા હા, એટલે કદાચ ચક બહાર જાતો હોય ને એવું બની બની શકે.
તો હોય એવું ચકબાર જવાનું છે એટલે જો હશે તો મારું વારું.
હા,
આ તો હવે ગોતવું કાઠું કામ છે હો. આને તો હવે ચક મારું બધું હારા ભુવાજી પાસે તો સેટ થાય, બાકી તો પણ ભૂત ક્યાં છે ભૂત?
ભૂત ક્યાં છે? તમે ભુવા કન બોલ્યો કરશો, ભૂત નહીં તો.
અને મારે તે મારું બધું લાગે જ છે.
હા, અહીંયા તો ભૂ આવે, ભુવાનો બા આવે, ગમે એમ પડે.
હવે કોઈને કોઈને ગણતું નથી અને પાછ દેખાતું છે ને આપણું તો નવાઈ છે.
હે હા, તો પાછે એટલે હવે અહીંયા આપણને આ લાફડાવતું હોય તો આપણો છોકરાને કેટલું હેરાન કરતું હશે.
વાત સાચી છે હો.
હે
હવે
તો હવે આનો
સારું, હવે તમે ગામવાળા છો અને અમે કાંક રસ્તો ગોતશો આનો હો.
આનો વર રાખ દો રસ્તામાં ભેળો ને માં તે તને રહે દો.
હોય મળે ને તો તે તો રહેજો.
અને હટ રસ્તો કર.
તો આનાથી તો ચેડી ચેતન દેવું, આ તો ક્યાંથી સોડે જ ખબર નહીં પડતી.
હવે હતે દાદુ હું ગમે એમ કરીને. હે આગેવાન, એ તો અમે ગમે એ રસ્તો કાંક કાઢો.
હા, વાત સાચી છે ને.
હેડો આગેવાન ને તમે તાર તમે જો
હો, તમે તાર દો.
હા, હેડો લ્યા. આગે જીયો થાય, આગે લેડો થયો.
હે લાલા,
આગળ આગળ
નથી ઓઢવા નથી તાર ભૂતાયો તો.
તમે આગળ મરશો.
ના હોય હવે ગામ વાળાને કેવું છે કે બૈડમ બે બે કોથળા ઓઢી આમ પહેરી અને ફરે એટલે ધોક આવે તો વાંધો ના આવે.
ગામ વાળા બરાબર આપણે બાંધવા પડશે.
એટલે આપણે બધા જ નહીં.
હોય એને કે મોર ખોખરા કરી લાગે છે એમ તો મારું.
ઓય મારું બેટું.
એટલે હું શું પણ
એટલે બીવરાવે શું તું?
લે લાલાબા, તમારે સંભળ તો લેતા આવો.
એટલે લાલા સંપલ તો પહેરો લે.
રહી ગયો.
એટલે બુડીએ તાર સંપલ નતો
એ મિલિંગ ના જતા રહેતા, ઉભા રહેલો.
એટલે સંપર્ક તો એ રહ્યા.
લેતા લાલો આવે નહીં લે તું.
હું શું
ખબર રાખો
આ લેવા જે કઈ કામ આવશે પડે ના.
બૈડમ આમ રાખો ધોકો એટલે હટા દે ને.
એટલે ઓલે હરખે મને માર્યો, એ ભેગો થાય ને તો એવો મારવો છે ને, થોડા ગામડાને તો મારે પણ મને માર્યો. એટલે એ શું મને ધારે છે, મેં આવ્યું તો મને મારવાના એમ તો વળી એટલા હોતું છે કઈ.
આગેવાન.
બોલો ને.
હવે મારું બધું આમાં તો કંઈક છે તો ઊંડું, પણ હવે જાણવું પડશે સારી રીતે. કંઈક સીઆઈડી કરે તો મેળ આવે.
આમાં હવે આ છે ને ભૂત નથી તો નક્કી છે.
એ તો નક્કી છે.
આના પાછળ આપણે ગમે તે બે માણસ એવા લગાવી જો કે આનું તાત્કાલિક સોલ્યુશન આવે ને કે આ તો મારી મારી નજમૂળા ગામ માણસ કામ ચમચમ કરશે.
હવે પણ આપણે જ જવું પડશે, નક્કી નહીં મેળાવે.
હે,
આપણે જ જાતે સીઆઈડી કરો તો મેળાવે.
તો આપણે જાતે કરો તો કોઈ વાંધો આવે નહીં, પણ કહેવાનો મતલબ શું છે કે અમુક જગ્યાએ આપણે ના જઈ શકતા હોય અને માણસ આપણા રાખેલો હોય તો આપણે કહે કે તું આ જગ્યાએ જા તો એ જાય.
હા હા
અમુક આપણે મર્યાદા રાખવી પડતી હોય, અમુક જગ્યાએ આપણે ના જઈ શકતા હોય. તમે સમજ્યા વાત ને? એટલે બે માણસ ભેળા લઈને અને બે આપણે ચાર થઈ અને આનો કાંઈક રસ્તો કરો.
હા તો હવે
અને ગામ વાળાને કોઈને કહેવું નથી, આપણે ખાનગી બે માણસ બહાર ના લાવવા, ગામનો એકે માણસ નહીં, બહારના બે માણસ લાવો અને આપણે બે ભેળા રહી અને ખાનગી પકડશે તો જ આ પકડાશે, બાકી કોઈ દાડો આ પકડાવાનું નથી નથી નથી.
કાલ ઉઠી કાંઈક રસ્તો ખાનગી. હમ હમ નથી. સારું તો હેડો, એ તો કાંઈક હવે રસ્તો કાઢો આપણે.
તો ના હોય તો તમે બે ત્રણ કોથળા ભાંધું પર જ.
હવે મારે મારે તો ગોદડું બાંધવું પડે એવું લાગે છે મને, તો જબર આવ્યું છે એટલે
એટલે પણ મને મારા મારી ના રાશી બોલો.
આ મોરમાં યાર શું આ તો જફર પહેરવું પડે એવું લાગે નહીં. હેડો.
A few moments later.